પેલું બાજરી વાળી જોવા જોવા તું કોઈ દાડો?
ઉવે કાલ જો તો કાલ કાલ
હા, ચાલે નહીં જોવા તો મારા પા ભૂંદરા પાજુ જ નહીં કોઈ.
ના ફોન ચાટકા મશીન નહીં મેલ્યું આપણે તો ઝાટકા મશીન મેલ્યું હે.
હા, આ પેલા પાજુ શું કરે
અહીં ચારા વાળા અહીં પેલું હેડમ.
શેમાં? એમ અને આપણા ઘઉં હટાવા આવી ગયા છે અભી.
આ કાકા આપણા ગોમમાં ચેવડા સમૂહ છે નહીં કો સમૂહ ચેવડા છે?
હા, હવે
તમને હાદે તા તમને હાદે
હા, એટલે મને તો પેલા હાદી કેમ ના હાદી મને તો
હાદે લાગતું જ નહીં હાદે.
લાગતું નહીં એટલે એ
કોઈ નહીં કોઈ નહીં. હું જોતો હું જોતો કાલ કલાકાર આયા હતા પેલા દેવા સાડા ને એવા બધા કોક આયા.
હા અરે કલાકાર હું આજે જ જોતો.
આજ તો હતા જ તાન સમૂહ મેમ તો કે જો દા એ પાયેલું પાયેલું ડાયરેક્ટ દિલે પછી.
હા, પણ આ તો કોરું પડ્યું છે લ્યા,
હા એ કાકા ઉભા આગળ થોડું જેવું હોય તો બધું કોરું કાઢે આગળ કોરું જ છે.
તો પેલા વાળી શું પાણી? હા, તો ઓને ફોન કેમ ના કરે એમ કહું છું.
આયડા પાવે જો પેલા રે આયડા પાવી આયડા પાવી રા.
એટલે ઘઉં પડી જાય એમ લાગે છે.
મને તો એવું નહીં લાગતું ખબર પડ્યા હોય એવું.
હા બેટી, ઘઉં પડી જાય એટલે ઓને પાવી નહીં હોય.
વાયરો હે ને વાયરો હે ને.
હા, હોવે જે આ બાજુ પેલી બાજુ જોતા બાજરી કોઈ વાટ વાટ નહીં આવતું ને?
હમ હમ
હા, હવે પાછા કોઈ વર રાખજો પાછા. હું આખો દાડ ઘેર નહીં હોતો, તને ખબર છે ને?
કાલ તો અમે રાતના પેલા જતા ને આપણે આપણે રાતના પેલા નતા ગયા.
હા, હવે પેલા શું કે સમલગનમાં હવે અલ્યા પિન્ટુ હોય તો ઘઉં પડી જાય,
હમ કેટલું બધું વાંચેલું. હા
ઘઉં પડી જાય હોય તો
ઈ ઉવે
કેમ તના ભાજ્ય બોર બંધ કરે લાગે કે?
વાયરા ના પડતા છે વાયરાના. પેલા આવી હજુ પેલા આવે
હા હારું, આ બાદ ભાજ્ય તો બાદ
કઈ નહીં. આ જો કા ઊભા થઈ દીધી. ઓમ મતો લાવો, પણ તમે મતતા નહીં. ઓમે ઓમ અમે એકલા મચ મચ કર્યા છો.
તો શું કરું કો?
ઓમ મથો, આયડા ઉચકાવો.
આયડા તો હવે તો અમાર ખાય, તમાર જોડે હથિયાર છે તો ઉચકાવો
ઓમ આયડા ઉચકાવો.
ઉચકાવો.
કોમ બોમ કરતા નહીં.
શું કરો લ્યા?
એટલે આયડા ફેદા છે, કોઈ કોમ બોમ કરતા નહીં. આ તો મારા ઓળખ્યા નકમણો હોય તો મારું મને કોમ બોમ.
હા, કેમ લે કોમ કરતો નહીં?
અલા ઓમ હમે તે ઓમ કરતી કોમ
હા,
નહીં કરતા તાને આ
કોમ કરતા નહીં. ઓમ ઓમ
ઉભા રહો હવે એક મિનિટ.
આમ કરો.
હા છે ને કોમ કરાય મહી નાખી છે ને રાડ્યો કરીશું.
હા
શું કરું કોમ મારે?
મગજ નહીં ની કોઈ
મગજ
ખાવા નહીં તું તું
અરે રાડો કર
ખાવા જોવે છે ને.
તાણે
મરકી નહીં જોતું, મરકી નહીં જોતું ગતું ખાવા કેવું
તો આયડા ઉસકાવાના હતા હતા નહીં ઉસકાયા,
પણ ઉસકાવો કે શું કરો? ભાજ્યા બોલ બોલ કરો.
પણ ઉસકાવતો નહીં પાછો.
એટલે સોરવાની ઉસકાવાનું તો હી હમણ કરવાનું.
આમ ખંચેરવા નહીં.
લાવો શેઠ, મન આલો.
ઉવે હેડો ઉસકાવાનું તો વાત કરવાની નહીં.
લ્યો. હા, અમે મચ મચ કર્યા છે.
પણ ભાજ્યા તું આ ડોહો થોડો ચકલો અડી ગયો, તું શું કરો મઠા મઠા કરી છે?
અમે પણ અમે ચો મથાવે છે કો?
મારા ઓરછા મતતા નહીં.
ખાવા નહીં આમ તો શું કરે?
ખાવા તો ખોઈ નહીં, પણ ફરવા જતા રહે છે.
તું એ કામ કર કે ફેજ કે ફેજ જોર આવે છે.
અમે તમારી ગોળ તમારી ગોળ
તાપ લાગે હે, તાપ લાગે,
હા
તાપ્યાનું તો ખાહો પાજી પાજી.
તો શું વાટીને ખાવ ઢેસા લાગે.
તાપ લાગે.
આમ હાકરી ઉસકાવા દૂર આબા દ્યો.
લે પિંટુ આપણે પેલી બાજુ જોતા બાજરી
લે હવે.
અરે
એટલે વેણી વેણી નાખી દો.
આ પેલા પેલી કન હૈડા પડા ડીરા લાયા તા.
ઓણ આવા શીખડાવું તમને.
ઓય પેલી કન હૈડા પડા ડીરા લાયા તા.
હોય લાયા છે તો લાયા, બધા લાયા છે.
હા બધા લાયા કે પડ્યા? જો પડ્યા છે તો બે બે ગાડી માં જો વરાગજો.
સારું પડ્યા છે હજી તો પેલા લાયા છે.
જો એ બચાય કોઈ કને.
હોય હજી વેણવાના છે કાલે. જોતા
તમે વકન લો, હું આવું
અલ્યા બતવાન નહીં.
હું આવું તારા બે મિનિટમાં.
અલ્યા હાય, અરે અમે મત હતા ને.
હા તારે વાટી જાય તો
આજે અમે એકલા.
હા હા
પાણી તો વાળ્યું ને હેલા ડુકાઈ જાય.
શેઠ હવે શું કરું? મોટર ભરી ગઈ હે, મોટર બળી ગઈ હે.
હા તો હમું ના કરાવાય
પણ હવે માર ફાઇલ નંબર નતો.
નમન તો ચોર આવે એમ કો પાતે.
નવા નવી મોટર લાવવાની.
એ કાલે નવી મોટર લઈ આલું નાખજે મો બોરમાં.
ઉવે
સારું હેડો.
અરે બાર મહિના
અને હૈડા વેણા વાયા, હૈડા વેણો હૈડા
એડા તો વેણશે.
આખો દાર રખા રખા બીજું કોઈ કોમેન્ટ નહીં કરવાનું.
એડા તો પણ પેલા હાલ શું હતું ઈકન તો વેણ્યા હતા.
એ હા કાકા, બે મહિના
ખરા વેણે આવી ગયે.
ઉખડીમાં
બે મહિના મોન નથી લાવી મોટર તો.
હા અરે હમણાં લાવી તો આ બાળી નાખી કશું રાખતા જ નહીં.
બે મહિના મોન આવ બાત આવી જાય
પાણી એટલું કાઢે છે બોર.
એવું અને પેલો હવે તાર કોઈ કરતો જ નહીં કોઈ કોમ,
વાડે ખરા મોટર.
શું
પેલો નડતો જ નહીં તમને ભગો.
ભગાઈ?
હા
ના ભગાઈ તો હવે થોડા સારી રીતે રહી ને હવે તો આમ તો પેલા છેડો ખોદ્યો તો ખબર,
આ તો ગોડા જેવાય નહીં કાકા પેલા
હા
છેડો ખોદ્યો તો ખબર.
હવે આ શેઠો વૈકમ ખોલી દીધો મને ખબર હે.
આ ખોદી નાખ્યું.
તારના માર્યા ને એને પછી આપણે પેલા ફેર માર્યા હતા, તારના સુધરી જાય.
હવે
આ બોયડી કાની હે તો
બોયડી આપણી છે.
બોયડી તો આપણી છે.
હે એટલે બોરો ખવાય છે પેલા છોકરાને.
હવે લે અમે મારી બાજુ જાવ બાજરી જોવા.
જો કાકા કેવું ઉજી બાજુ
તું હેડતું જ નહીં.
ફરતી.
હું કહું, ઓહો, કના છોકરો લે બોર ખાવા આવ્યો હોય.
અલ્યા બોરો બેઠો બેઠો તો હોય જ નહીં તાર અમાર બોડી કોઈ કોઈની નહીં.
ઊંધા પાવડે મારવો પડશે હોય એને.
દોકી એક છૂટો પાવડો હમણાં ઊંધો પડે.
જા તું જઈને પેલો વાત કરી, હું ચેડે આવું જા વાત કરવા.
હું પેલા કહું.
જોકી વળી ઉડ્યા આયા હોય એન બા આઈને વાઈ જાવ એમ.
એ બોરા ખા છે માલે આ પેલું કેમ અંદર પેલું કોઈ લે અંદર પેલું બોરા. એ એમ ના પેલા એમ ના ડીલા ઓન બેન અડવા દી તારે.
લે ઓય.
એટલે અડવા દી એટલે શું બોરા કોઈ તમારું નહીં હોય છે તારા આ ચેટલી આ ચેટલી ભાજી આ જો બાજરી.
એટલે તારા બા, ના ના ઉભો રે ઉભો રે, તારા બા નહીં યાર, તારા બાનું આ બોયડી તારા બા નહીં યાર કે ભગલા નહીં તારી મોય.
ઉવે અમાર બાનું જ છે કે. ઉવે તો તમાર બાની છે.
એ ઓય ઓય શું લ્યા આયા લ્યા?
બોરા ખાવા.
બોરા ખાવા
લે ઘેર જો ઘેર, તમાર બાયન લઈને આવો જો.
અને કાકા અરે એવું કે ખબર હે કે તમાર બાની બોયડી છે અને ખેતર તમાર બાનું એમ કહેતા હતા.
નહીં નહીં
ઓહો એમ
આર્યું આર્યું આ બી
ઈ તો લ્યા એનો બા શેઠનો ઊંધો જ છે લ્યા, ઓનો બા તો
જો તારો બા.
લ્યા નેના મોઢે બા હમું બોલી લ્યા.
ઓય ઓય અડવાને
શું લ્યા, શું લ્યા? હેડો હેડો અહીંથી ઘેર જો, ઘેર સોના મારા ઘેર જો.
એટલે એટલે કોઈ બીવાઈ ગયા, અમે બીવાઈ ગયા એમ તો. લેખા લેખા
થોડું પાવડો કાકા.
અલ્યા છોકરા મજા ના આવે લ્યા, આવડા આવડા ટેણીએ ધમકાઈ જો લ્યા.
સોરજી એટલે વળી સોરજી. હા પેલો એટલો પાવડો
લે જી તારા બા.
હેડ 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 હેડ
લાવજી.
જોકી આ સી વેચ વેચ પહેરે ઉડ્યા આયો હોય.
પગા તું તો હવે તમે તો જા જો હું હાલ તાર થાદી ના આવા અમે.
તારા બાન લઈને આય જા, જા હોયથી તારા બાને લઈને આય જા.
ઓય કણે જ ભારી જો દોરી લાયો.
આ ઉભો હોય આ બેઠો હવે તો ઓય જ બેસ્યો.
કાકા બોરું ખાવું હે?
બોરા જેવું તું થઈ રહ્યું સોનું મનું રે ના કાંઈ હમણાં મારવું પડશે ખોટું હમણાં. લે કાસા આવી એ કાસા આવી.
તો નહીં હારો.
સારું જાય પેલું દોમું બધાય પાવડો લઈ.
પાણી જો વાળી હાજુ.
પાણી નહીં વળ્યું, પાણી કાઢી વળે છે
હારી પાણી સડાની
એમને એમ કોઈ નહીં લઈને આવ્યા હોય. અલ્યા પણ યાર હળવો હળવો છે મથે ઓમ જા,
પાણી સડાની આ પાણી નહીં ભાજી નાખી જુઓ
ઈ નહીં બધું યાર.
તો
આ એડમ પેલો દોમું વાળું કરતા જા, માનતું જ નહીં વળી.
હારું.
આએ આ બાડો વાત ચિયા આવી ચિયા આવી સી હોય કેવા વાર પથારી ફેવરી નાખું.
લે ભગલો ભગો કાકો મારી ગયા તો.
મન
કાકા મામા વાત કો, જૂની દુશ્મની ઊભી છે આપણે.
હા બેટા, શું થયું? ચાલે.
ભગાઈને મન પાવડો છોડ્યો અને અમન માર્યા, દાબી દાબી માર્યા એવા.
હા,
આ જોયા
શું કરવા જો ડિઝાઇન?
ઓમ ફરજી
બોર ખાતો તો એ વળી કે અમાર બાનું તારા બાનું. હા
હા,
શેઠ આ જુઓ, આ જુઓ.
કાકા મન તો કેવું છોડી દો.
અલા બાપડા હોળ પાડાઈ લ્યા.
આ જોયા ને
પિન્ટુ તને માર્યો?
મને માર્યો.
ગબ્બર.
આ બાટી બંધ થઈ જાય, બંધ થઈ જાય, હું આવું જાય.
લે લે.
આ તો ભગવાન મહી નાખા પાર આવે પડતી જાય નહીં ના.
હા, એટલે ભગન આટલું કોઈ ના બચાવવા અમને, તું યાદ તો ખરા.
હું તો એ છોકરાને પતાયો.
સોળું કાકા, કાકા સોળું.
જો કે બોરે ચો પાચે લ્યા, રસકા ને રસકા પાચે છે.
કાકા, પંડિત ગોરે એમ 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 બેહી રહ્યા હજુ.
ઉડે આયા, ઉડે આયા, વધી ના જમો
વાગી ના લો.
લાગ બોરા.
ના, મસ્ત લાગે.
એટલે હારા હારા છે.
વે જોજે, અંદર જીવડા ના હોય.
એવું એમ જીવડા જેવો તું સી.
આ બગડેલી નીકળી જો.
લે લે આવી.
કાકા, હું પાડું, ઉભા રહો.
આઈ જા લુકવાડ્યો આઈ.
બોરા ખાવા આયા છે ભિખારી.
હા.
લે ખા ભગલા.
હા.
કાકા.
ભગાઈ.
આ મારો બનાસકોઠો આ.